Hardik Patel સહિતના પાટીદાર નેતાઓની મોટી રાહત છે. રાજદ્રોહનો કેસ પરત ખેંચવાની અરજી મંજૂર કરાઈ છે. Surat કોર્ટે રાજદ્રોહ કેસ અંગેની અરજી મંજૂર કરી છે. અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ, ચિરાગ દેસાઈને પણ રાહત છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં રાજદ્રોહનો ગુનો દાખલ થયો હતો. વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલન દરમિયાન ભડકાઉ ભાષણ, શાંતિભંગના આરોપ હેઠળ Surat ના અમરોલી પોલીસ મથકે Hardik Patel તેના સાથીદારો સામે રાજદ્રોહની કલમ હેઠળ ગુનો થયો હતો. આ કેસ લાંબા સમયથી કોર્ટમાં પડતર હતો, પરંતુ સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખીને સરકારે કેસ પાછા ખેંચવાની પ્રક્રિયા શરૂ કરી હતી, જેમાં રાજ્ય સરકાર દ્વારા આ કેસ પરત ખેંચવા માટે કોર્ટમાં અરજી થઈ. આ અરજી પર સુનાવણી બાદ મહેરબાન Surat સેશન કોર્ટે સરકારના નિર્ણય પર મહોર લગાવી છે.
સરકાર દ્વારા જે વિડ્રોના લિસ્ટ જે બહાર પાડવામાં હતું એ અનુસંધાને આજે નામદાર કોર્ટે વિડ્રોનો હુકમ કર્યો છે. રાજદ્રોહનો કેસ પરત ખેંચાયો છે. આ તબક્કે સૌ સાથી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ સરકારશ્રીએ પણ પોતાના વાયદા અને વચનો મુજબ સમયાંતરે કેસનું જે અપડેશન લીધું છે એ તમામ જે કોઈ પણ આમાં મહેનત કરનાર મિત્રો છે અને ખાસ કરીને સરકાર, વકીલ અને સાથોસાથ સરકારને પણ અભિનંદન કે સમયાંતરે કેસનું સંપૂર્ણ ઓબ્ઝર્વેશન કરી અને આજના દિવસમાં આ કેસને પરત ખેંચ્યો છે.
સાબરકાંઠા.